PI અને PSI માટે ઝોનમાં ફરજ બજાવવા માટે જાહેર કરેલો પરિપત્ર કેટલો યોગ્ય? કયા મુદ્દાઓ પર વિશેષ ચર્ચાઓ થવી જોઈએ? શું આ પરિપત્ર યોગ્ય છે? રાજ્ય પોલીસ વિભાગ દ્વારા વધુ એક પરિપત્ર બહાર પડાયો છે. પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે પાંચ વર્ષ સુધી એક ઝોનમાં કામ કરનાર માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જોકે આ પરિપત્ર ક્યાંક ને ક્યાંક પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર પૂરતો જ અસર નથી કરતો. આ પરિપત્રની અસર તેના પરિવાર પર પણ જોવા મળશે, કેમ કે પોતાના બાળકો જે તે જગ્યાએ અભ્યાસ કરતા હોય તેના માટે આ પરિપત્ર નકારાત્મક અસરો ઊભી કરશે. એટલું જ નહીં, આ પરિપત્રથી PI અને પીએસઆઈના બાળકોના અભ્યાસના હિતને ભવિષ્યને ધ્યાનમાં રાખવું અત્યંત જરૂરી છે. આ ઉપરાંત વૃદ્ધ માતા પિતા સાથે વતનની નજીક રહેવાનો અવકાશ જતો રહેશે અને જો ભ્રષ્ટાચાર નાબૂદ માટેનો જ સરકારનો હેતુ હોય તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ, ફોરેસ્ટ વિભાગ તથા અન્ય સરકારી વિભાગમાં પણ આ પોલિસી લાગુ પડવી જોઈએ. કેમ કે દર વખતે પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ માટે પોલિસી બનાવવાની અને એકને ગોળ અને એકને ખોળ આપવા જેવી સ્થિતિનું નિર્માણ છે. જેથી આ પરિપત્ર પર ગૃહ વિભાગે તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈ તેનો અભ્યાસ કરી પરિપત્ર જાહેર કરવો જોઈએ.